રાજ્ય સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિ મુજબ 2022ના નિયમની ધીમે ધીમે ગુજરાતમાં અમલવારી શરૂ કરવામાં આવી રહી છે, જેમાં પ્રાથમિક સ્કૂલોમાં દર શનિવારે બેગલેસ ડે રાખવાની પણ જોગવાઈ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાતની પ્રાથમિક સ્કૂલોમાં આજે શનિવારથી બેગલેસ ડે અને સેટરડે એટલે જોય ડેની અમલવારી શરૂ કરવામાં આવી છે, પરંતુ ડીસામાં તેની અમલવારી કરાવવામાં શાળામાં ઉદાસીનતા જોવા મળી હતી. છેલ્લા ઘણા સમયથી બાળકોને ભાર વગરનું ભણતર આપવા માટે માંગ ઉઠી રહી છે અને તેને લઈ સરકાર દ્વારા પણ ગંભીરતા દર્શાવીને નવી શિક્ષણ નીતિ મુજબ વર્ષ 2022થી શાળાઓમાં અઠવાડિયાના એક દિવસ પ્રાથમિક શાળા વિદ્યાર્થીઓને શાળામાં દફતર વગર આવવાની જોગવાઈ કરવામાં આવી છે, કારણ કે નાની ઉંમરના બાળકો બાળપણથી વજનદાર દફતર ઉઠાવતા તેમના ગંભીર શારીરિક ખામી સર્જાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈ આજથી શરૂ થયેલા અભિયાન અંતર્ગત આજે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને દફતર વગર શાળાઓમાં આવવાનું હતું, પરંતુ શાળાઓ દ્વારા કોઈ પણ સૂચના બાળકોને આપવામાં ના આવતા આ બાળકો આજે બેગલેસ સેટરડે પર પણ ભારે ભરખમ દફતરો સાથે શાળામાં આવતા નજરે પડ્યા હતા.
સરકાર દ્વારા ભાર વગરનું ભણતર આ અમલમાં લાવવા માટે આજથી દર શનિવારે બેગલેસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એટલે કે બાળકોને શનિવારના દિવસે શાળાએ જતી વખતે બેગ વગર પહોંચાડવા માટે સરકાર દ્વારા સૂચના આપવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ડીસામાં તેનો ભંગ થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. ડીસાની આદર્શ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો અત્યારે ભારે ભરખમ બેગ લઈ શાળામાં પહોંચી રહ્યા છે. આપણી સાથે જેવા બાળકો છે. જી, શું નામ છે બેટા તારું?
મહેશ.
મહેશ, આજે બેગ લઈને આવ્યો છે તું?
અમને કીધું નથી સરકારે હજી.
હા, અને શાળામાંથી કોઈ સૂચના આપવામાં આવી હતી?
ના.
બેગનું વજન કેટલો છે?
અંદાજે 5-6 કિલો હશે.
શું નામ છે બેટા તારું?
રુદ્ર.
રુદ્ર, બેગ લઈને આવ્યો છે, શાળામાંથી કોઈ સૂચના આપવામાં આવી હતી?
ના.
કે એવું કોઈ બેગ શનિવારે શાળામાં દફતર વગર આવવાનું એવું કહેવામાં આવ્યું હતું?
ના.
તમે જોઈ શકો છો અહીંયા બાળકોને કોઈ પણ પ્રકારની સૂચના આપવામાં આવી નથી. આપણી પાસે એક અન્ય બાળક છે. શું નામ છે બેટા તારું?
સચિન.
સચિન, તમને શાળામાંથી કહેવામાં આવ્યું હતું કે શનિવારે દફતર લીધા વગર આવું?
ના.
તો એટલા માટે તમે શાળામાં અત્યારે બેગ લઈને આવ્યા. તમને ખ્યાલ છે સરકારે અત્યારે બેગલેસ યોજના બહાર પાડી કે શાળામાં નહીં જ દફતર, શનિવારે દફતર નહીં લાવવાનું, છતાં પણ તમને શાળામાંથી કોઈ સૂચના આપવામાં આવી નથી?
હા. હા. ના.
સરકાર તો ભાર વગરના ભણતર પર ભાર મૂકી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શાળાઓ આ બાબતમાં નિષ્ક્રિય જોવા મળી રહી છે. એવું જ અત્યારે જોવા મળ્યું છે આપણને ડીસા શહેરમાં આવેલી આદર્શ હાઈસ્કૂલ નજીક. આદર્શ હાઈસ્કૂલની વાત કરીએ તો સંસ્કાર મંડળ સંચાલિત આ શાળાની અંદર અત્યારે તમે જોઈ શકો છો કે બાળકો વજનદાર બેગ લઈ અને શાળાએ પહોંચી રહ્યા છે અને જે રીતે શાળાની અંદર સરકારનો અભિગમ છે તેનું પણ પાલન નથી થઈ રહ્યું. અત્યારે મોટી સંખ્યામાં બાળકો ભારે ભરખમ બેગ સાથે શાળાએ પહોંચી રહ્યા છે. એટલે કે સરકાર દ્વારા જે આ બેગલેસનો અભિગમ અપનાવવામાં આવ્યો છે તે આ શાળાઓમાં સરેઆમ નિષ્ફળ થતો જોવા મળી રહ્યો છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.
સરકાર દ્વારા બાળકોને ભાર વગરનું ભણતર પ્રદાન કરવા માટે કરવામાં આવેલી આ જોગવાઈ ખરેખર ખૂબ જ સારી છે, પરંતુ સરકાર દ્વારા કરવામાં આવેલી જોગવાઈનું શાળાઓ દ્વારા અનુકરણ કરવામાં આવશે જ તો જ સરકાર રાજ્યમાં ભાર વગરના ભણતરને સાર્થક કરવામાં સફળ થશે.